સુરતના કમરુનગર લિંબાયત સ્થિત ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક 231 ખાતે Investigation Unit for Crime Against Women LUCAW અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરતના સંયુક્ત માર્ગદર્શન હેઠળ લીગલ અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. સુરત શહેરમાં Investigation Unit for Crime Against Women LUCAW અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સંયુક્ત માર્ગદર્શન હેઠળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા, કમરુનગર, લિંબાયત ખાતે લીગલ અવેરનેસ પ્રોગ્રામનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ક્રાઇમ બ્રાન્ચની મહિલા પોલીસ અધિકારી શ્રીમતી વૈશાલીબેન દેવરે, સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પીએલબી તરીકે ફરજ બજાવનાર અધિકારી શ્રીમતી શ્રદ્ધા શાહ અને બાળ સુરક્ષા એનજીઓની અધિકારી શ્રીમતી રેખાબેન નિમાળે મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા. આ વખતે સગીર વયના વિદ્યાર્થીઓ, ખાસ કરીને કન્યાઓને ગુડ ટચ અને બેડ ટચ વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી અને તેમણે સ્વયં રક્ષણના પ્રણાલીઓ પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા.